તો આ તરફ Vadodra ના ડભોઇમાં તસ્કરો બન્યા છે બેફામ. રોકડિયા હનુમાનજી મંદિરની દાનપેટીમાંથી 15,000 રોકડની ચોરી કરી તસ્કરો થયા પલાયન. રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. તસ્કરોએ ફરી એકવાર સક્રિય થતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે. ચોરીની સમગ્ર ઘટના CCTV કેમેરામાં થઈ છે કેદ. આજ મંદિરમાં 3થી 4 વાર દાન પેટીમાં ચોરીની ઘટના અગાઉ પણ બની ચૂકી છે, ત્યારે પોલીસ પ્રશાસનની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે. Vadodra ના ડભોઇમાં તસ્કરો બન્યા છે બેફામ. તસ્કરોએ ભગવાનને પણ બક્ષા ન હોય તેવી ઘટના સામે આવી છે. રોકડિયા હનુમાનજી મંદિર ખાતેની દાન પેટીમાં થઈ છે ચોરી. જી હા, બિલકુલ રોકડ રકમની ચોરી કરી અને તસ્કરો ફરાર થયા હતા. તસ્કરો ફરી એકવાર સક્રિય થતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે. તો ચોરીની સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ જવા પામી છે, જેમાં ચોર ચોરીની ઘટનાને કઈ રીતે અંજામ આપી રહ્યો છે તે સ્પષ્ટપણે દેખાઈ આવે છે.